Manharvala રસનિધિના આપ સૌને પ્રણામ. આપ સમક્ષ એક રચના લઈને આવી રહ્યો છું, માધવને દીઠો છે ક્યાંય, કવિ હરીન્દ્ર દવે. વાંસળીથી વિખૂટો થઈને આ સૂર એક ઢૂંઢે કદંબની છાંય, માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે મારા માધવને દીઠો છે ક્યાંય? યમુનાના વેણ તમે મૂંગા છો કેમ કેમ, રાધાની આંખમાં ઉદાસ. વહેતી આ લહેરખીઓ વ્યાકુળ કરે છે સરતી આ સાંજનો ઉદાસ. બાવરી વિભાવરીના પગલાની લાગણીથી રાતરાણી ઝાકળથી નાય, મારા માધવને દીઠો છે ક્યાંય? ઉડતું આવે અહીં મોર પીછ તો તો સાચવ છું સુવાળા રંગ, મારા તે મનના રે આભમાં ઉગે છે શામના તે નામનો મયંક. જળમાં તે તેજ એનું એવું રેલાય, પાતાળે હરી પરખાય, મારા માધવને દીઠો છે ક્યાંય? વાંસળીથી વિખૂટો થઈને આ સૂર એક ઢૂંઢે કદંબની છાંય, માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે મારા માધવને દીઠો છે ક્યાંય? મારા માધવને દીઠો છે ક્યાંય?